જય ભીમ, જય સંવિધાન મિત્રો. સુરેન્દ્રનગર જી.ના સાયલા તાલુકાના રમેશભાઈની પત્નીને ભાડાવાળો ભગાડી ગયો. તો સાંભળો ઓડિયો અને કેવું લાગ્યું કમેન્ટ બોક્સમાં લખો. જય ભીમ, જય સંવિધાન.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.
હાલો.
બોલો.
મિટિંગમાં છું?
હે?
મિટિંગમાં કે ટાઈમ છે 10-15 મિનિટનો.
કોણ બોલો?
તમને ફોન તો કરું છું, આમાં ઓળખતા નથી, બે ત્રણ વાર તો ફોન કર્યો અત્યારે થતા.
શેનું કામ છે એલા ભાઈ?
મારો થોડીક તકલીફ છે, મારી વાત સાંભળો.
ભારે કરી.
હું તકલીફમાં છું, મારી ઘરવાળી ભાગી ગઈ છે, છોકરા નાના છે. હું તમને અઠવાડિયે એક ધારો ફોન કરું છું.
હવે ભાગી ગયો.
આપણે એમને વીડિયો બહાર જઈને આપણે વાયરલ કરવાનો છે.
તમારું ગામ બોલો.
મારું ગામ સુદામડા, સાયલા તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર.
તમારું નામ?
રમેશભાઈ કરશનભાઈ પરમાર.
રમેશભાઈ
કરશનભાઈ પરમાર.
હા, બાઈ ક્યાં ગામની છે?
બાઈ છે બોટાદની.
અને ભાગી ગઈ કોની હારે?
એ અમારા ગામનો છે જિજ્ઞેશ સાગઠિયા.
હા.
બરોબર. મારી હારે મેં 2 વાર એને હાચવો, ખવડાવી પીવડાવીને પછી આવું કર્યું એને.
દોસ્તી કરીને પછી દોસ્તીમાં બાઈ ઉપાડી.
હા, દોસ્તીમાં બાઈ ઉપાડી.
ઓકે.
હવે આપણે એને મારે છોકરી મારી ભાઈ આગળ પાછળ કોઈ છે નહીં, બરોબર. અમે બે ત્રણ જ છે.
હા.
બરોબર. હવે છોકરાને સાચવવાનું કે કામે જવું, શું કરવાનું?
છોકરા કેવડા છે, કેટલા છે?
છોકરી એક મારે 13 વર્ષની છે અને છોકરો 6 વર્ષનો.
ઓકે.
છોકરાનું ભણતર એ બગડે છે અને છોકરીનું બગડે. શું કરું મારે?
હા. અને બોટાદ બોટાદ કોની છોકરી છે?
કામે જાવ તો કામે જાવ મારે. બોટાદ કાનજી દયા પારઘી.
હા. એમાં માવતર બિચારા શું કરે આમાં આ છોકરા તમારે.
આપણે માવતરની બિચારીને કાંઈ ભૂલ નથી. માવતરને આપણે શું કહેવું એમને બિચારા એમને.
તો તમે તમારા ઘરે હેમાયો કર્યો તો પછી તમારે ન્યા આવું થયું તો તમારે ધ્યાન રખાય ને, તમને ખબર નહોતી રહી કે તઈ રૂપિયા દેતા એટલે સારું લાગતું હતું.
પણ એવું નથી મામા, આપણને એ આપણે અહીંયા ભાડે રહેતો હતો મારા ઉપલા માળે,
હા હા.
બરોબર. આપણા 3000 રૂપિયા મહિને ભાડું દેતો હતો, બરોબર. અને ખાવા પીવાનું બધું એમ ખવડાવતા પીવડાવતા, બરોબર.
ના, તો 3000માં બાય મળી ગઈ સારું કહેવાય ને.
તો આપણે એની જો એની માં ગાંડી છે, બરોબર. એનો બાપ બાવો હતો, બરોબર. એટલે આપણે એમ કીધું કે ગરીબ માણસનો છોકરો છે, આપણે એને સાચવીએ, બરોબર. ભૂખ્યો ને તરસો મરી જાય એમ કે તમે કીધું ભાઈ આપણા ઘરે રહેતો.
હમ.
એના ભાઈ કુટુંબ કોઈ સાચવતા નતા, એટલે મને વાળી દયા આવી, બરોબર. પછી મેં વળી સાચવ્યો, મેં કીધું ભલે ગયો.
અને એકલો રહેતો હતો?
હા, એકલો જ દે.
હા
હવે એની માં ગાંડી છે, બરોબર. ખવડાવો નહીં, પીવડાવો નહીં, ગાંડા કરે નકર ગાંડા જ કરી કરી કરે, બરોબર. લુગડા કાઢી નાખે, ભાઈ ભાઈ કરે ને. એટલે મેં છોકરાને કીધું ભાઈ તું તમ તારે અહીંયા રહે મારી હારે, બરોબર.
હા.
તારે મહિને ખવડાવીશ પીવડાવીશ, હું તમને તું મને 3000 રૂપિયા દેજે મહિને.
હા.
હવે એ રીતે કર્યું હતું પછી છેલ્લે એને આવું કર્યું, બરોબર. મને ખબર મને હું તો કામે વહી જાઉં, બરોબર. હવે એ ગાડી હાંકતો હતો.
હા.
હવે એવું હોય ક્યારે આવો ક્યારે ને આપણને કાંઈ ખબર હોય નહીં, બરોબર. હું કામે વહી જાઉં તો ખાઈને ઉપર વહી જાય હોવા, બરોબર. આપણને એમ હોય કે ભાઈ ઉપર હોવા વહી જતો હોય.
હા, એમ નહીં તો તારા ઘરે તે બાઈને રાખી તો તારે લઈ વહી ગયા તો તને ખબર નહીં પડી કે મારી બાઈને આની હારે પ્રેમ પ્રકરણ થયું છે કે એવું કઈ તે જોયું નતું?
ન મામા, એવું ખબર જ નથી પડી મને અત્યાર સુધી. મારી વારે 2 વર્ષ રહ્યો નહીં, 2 વર્ષની મારી મને કોઈ વાસના નહીં, કોઈને નથી ખબર.
પણ વાસમાં નથી, પણ તારી બાઈ તને તારા ભાડે રહેતો તો તને ખબર તો હોવી જોઈએ ને કે મારી બાઈ આની હારે ચાલુ થઈ છે કે આવું છે, તને ન ખબર હોય કે ગામના ધ્યાન રાખે.
એટલે મને નથી એવી ખબર તો તમને ખાલી ન કરાવું.
હા, તો અત્યારે ક્યાં રહીએ છીએ?
મન એ હવે અત્યારે ક્યારે એ તો આપણને નથી ખબર ક્યાં વહી ગઈ.
હવે તો એક કામ કર, તારા ફોટા ને એવું મોકલ એટલે હું યુટ્યુબમાં ચડાવું છું. તારી ઘરવાળીના છોકરાના બધાના ફોટા મોકલ.
એ તો તમારા મેં નાખ્યા જ છે ફોટા.
અત્યારે નાખી દે, એ પેલા નાખ્યાથી ભૂલી જા.
ચાલુ રાખો, ચાલુ રાખો, હાલો નાખી જ દેવું. એક જ મિનિટ, એક જ સેકન્ડ ચાલુ રાખો.
હા, નાખી દે અને સરનામું બધું લખીને મોકલી દીજે.
હાલો,
યુટ્યુબમાં આવશે, પૃથ્વીરાજ ચૌહાણમાં આવશે, પછી જિજ્ઞેશ રાઠોડની ચેનલમાં બધે આવશે હો.
એ ફોટા નાખ્યા છે ને બીજા નંબર હું એમ કહું છું કે એ એક વાર નથી ભાગી, ચાર ચાર વાર ભાગી ગઈ છે.
હવે એ ચાર વાર ભાગી ગઈ પછી એમાં મથવાનું જ ન હોય. પણ હવે તારું જે તારી ઈચ્છા છે, આ તો ખાલી સોશિયલ મીડિયામાં વાયરલ કરું છું.
હા, કાંઈ વાંધો નહીં. આપણે તો એમાં એવું છે, મારે તો હું મામા મારા છોકરા નાના છે ને એમાં હું થોડો મૂંઝાઈ ગયો હતો. હવે મારે કોઈ છોકરાને સાચવવા વાળું નથી પાછું.
હવે એ તમારી મેટર થઈ ગઈ ભાઈ. અત્યારે તો તમારા ઘરનું ધ્યાન તો કઈ બીજા રાખવા જ ન આવે. તારા ઘરનું, બાઈનું, છોકરાનું તમારે ધ્યાન રાખવાનું હોય.
ના,
આપણા ઘરે કોઈક પથારીયું કરી જાય ને આપણે બેઠા રહી તો હવે એમાં બીજા તો શું કરે કયો?
હવે એ વસ્તુ સાચી છે, પણ આ વસ્તુ બની છે ને આપણને બધું અંધારામાં જ, આપણને ખબર જ નથી આ વસ્તુની.
હા, પણ તને ખબર નથી રહી એ જ તારો ગુનો છે. તને ખબર તો હોવી જોઈએ ને તારા ઘરની, તને ન ખબર હોય કે બાળો એ થોડા ધ્યાન રાખવા આવે.
એ હા, ના, એ તકલીફ જ મને એ પડી, જે મને અંધારામાં રાખી એ જ મને તકલીફ પડી. અને એ ભાઈ
અંધારામાં કોઈ રાખે જ નહીં. આપણે એટલી આપણામાં સૂઝ હોવી જોઈએ, આપણામાં કોઠાસૂઝ હોવી જોઈએ. આપણા ઘરનું, આપણા માણસોનું ક્યાં હાલે છે, શું છે, આપણું ઘર શું કરે છે, બાઈ શું કરે, એ ધ્યાન આપણે ન રાખી કે ગામના થોડા રાખવા આવે.
ના, પાછા ભાઈ બહેનનો સંબંધ રાખ્યો.
હા, એ ભાઈ બહેનનો સંબંધ રાખીને પછી ભાણિયા પેદા કરે, પછી એમાં કાંઈ નહીં.
હા.